ગ્રેટર હૈદરાબાદ મહાનગરપાલિકાની ચૂંટણીના પરિણામો જાહેર થઈ રહ્યા છે. શરૂઆતી વલણોમાં ભાજપની મોટી લીડ મળી રહી છે. પોસ્ટલ બેલેટની ગણતરીમાં ભાજપને લીડ મળી હતી, પરંતુ સામાન્ય ગણતરી શરૂ થતા સત્તાધારી ટીઆરએસને મળી લીડ. હાલમાં ટીઆરએસ 58 બેઠકો પર આગળ તો aimim 32 બેઠકો પર, જ્યારે ભાજપ 23 બેઠકો પર આગળ છે. બેલેટથી ગણતરી થઈ રહી હોવાથી સાંજ સુધીમાં પરિણામો સ્પષ્ટ થશે. ગ્રેટર હૈદરાબાદ મહાનગરપાલિકા ચૂંટણીમાં ભાજપને ધાર્યા જેટલી સફળતા ભલે ન મળી રહી હોય, પરંતુ ગત વખત કરતા આ વખતના પરિણામો ભાજપ માટે ચોક્કસ ઉત્સાહજનક છે. ભાજપને ગત ચૂંટણીમાં ફક્ત 4 બેઠક મળી હતી, જ્યારે અત્યારે ભાજપ 21 બેઠકો પર આગળ છે. ભાજપે વર્ષ 2024ની લોકસભા ચૂંટણી માટે તેલંગાણાને ટાર્ગેટ કર્યું, જેના માટે મહાનગરપાલિકાની ચૂંટણીમાં પણ એડીચોટીનું જોર લગાવ્યું. ગુજરાત ભાજપના પ્રદેશ મંત્રી પ્રદીપસિંહ વાઘેલાના આ ચૂંટણીમાં સહપ્રભારી તરીકેની જવાબદારી મળી. તેમણે પણ ત્યાં પ્રચાર કર્યો હતો. આ વખતે ભાજપે પોતાનું પૂરું જોર લગાવી આ મહાનગરપાલિકાની ચૂંટણીમાં પ્રચાર કર્યો હતો. ખુદ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, ભાજપ પ્રમુખ જેપી નડ્ડા આ ચૂંટણી માટે પ્રચાર કરી ભાજપને સત્તા અપાવવા અપીલ કરી હતી.
હૈદરાબાદ મહાનગરપાલિકાના ચુનાવોમાં ભાજપને મોટી સફળતા મળી રહી છે, કારણ કે ગત ઇલેક્શનમાં ભાજપની 4 બેઠક હતી અને સ્વાભાવિક છે ભાજપને જે સફળતા મળી રહી છે એ સફળતામાં આના ક્યાંક ને ક્યાંક શિલ્પીમાં ગુજરાતના પ્રદેશ મંત્રી પ્રદીપસિંહ વાઘેલા પણ હતા. પ્રદીપસિંહજી, અત્યારે જે પ્રકારના પરિણામો આવી રહ્યા છે, તમે કેટલા આશાવાદ છો?
બિલકુલ ભાઈ, છેલ્લા ઇલેક્શનની અંદર માત્ર 4 સીટો અને 4.5% વોટ શેરથી લઈને ભારતીય જનતા પાર્ટીનું આજનું જે પરિણામ છે, જે શરૂઆતના જે રુઝાન કહેવાય, મતગણતરીની લગભગ 4 કલાક પૂરી થઈ છે ત્યારે ભારતીય જનતા પાર્ટી એક લીડિંગ પાર્ટી તરીકે ઉભરી રહી છે. મને પાક્કો વિશ્વાસ છે કે સાંજે 4 વાગે જ્યારે ફાઇનલ રિઝલ્ટ આવશે ત્યારે ભારતીય જનતા પાર્ટી હૈદરાબાદની સૌથી મોટી પાર્ટી બની ચૂકી હશે.
એટલે એવું માની શકાય કે હૈદરાબાદ મહાનગરપાલિકાના ચૂંટણીમાં ભાજપ સત્તા માટે કિંગ મેકર બનશે?
માત્ર સત્તા માટે અમે ઇલેક્શન લડ્યા એવું છે નહીં. ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રવાદી કાર્યકર્તાઓ, તે aimim એટલે ઓવૈસીની પાર્ટી અને ટીઆરએસ એ પણ એક પરિવારની પાર્ટી છે. તો આ પરિવારવાદ ખતમ કરવા માટે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા ત્યાં સંઘર્ષ કરે છે. એમના સંઘર્ષમાં સહભાગી થવા માટે ભારતીય જનતા પાર્ટીનું સમગ્ર નેતૃત્વ એ કાર્યકર્તાઓની પડખે ઊભો રહ્યો અને સાથે મળીને પરિશ્રમ કર્યો. પરિશ્રમ બાદ ભારતીય જનતા પાર્ટીની સ્પષ્ટ બહુમતી સાથે સૌથી મોટી પાર્ટી બનવા જઈ રહી છે. આ ઐતિહાસિક ઘટના છે. હૈદરાબાદની અંદર ગત ઇલેક્શનમાં માત્ર 4 સીટો આવી હતી. આ ચૂંટણીના 6 મહિના પહેલાં પણ કોઈ એવું કહેતું નહોતું કે ભારતીય જનતા પાર્ટી આટલી સીટો જીતશે અથવા આટલા વોટ અહીંયા લાવશે. કોઈ ગણના નહોતી હૈદરાબાદની અંદર.
પણ નરેન્દ્રભાઈ મોદી સાહેબનો વિકાસનો એજન્ડા, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનો પરિશ્રમ અને જનતાનો જે પ્રેમ જે પ્રકારે ત્યાં મળી રહ્યો છે એ જોતાં મને એવું લાગે છે કે હૈદરાબાદ એ ભારતીય જનતા પાર્ટીનો આવનારા દિવસોમાં ગઢ બનશે.
જે પ્રકારે મહાનગરપાલિકામાં આપને મૂક્યા છે અમિતભાઈ અને પાર્ટીના અધ્યક્ષે પણ આ દિશામાં કામગીરી કરી છે, ક્યાંક ને ક્યાંક નિઝામને નાબૂદ કરવા માટે કરી છે કે હૈદરાબાદ અને એની આસપાસના વિસ્તારોમાં જે વિધાનસભા ચૂંટણી આવી રહી છે એનું પ્રવેશદ્વાર પણ આપ માનો છો આ ચૂંટણીને?
અમારા રાષ્ટ્રીય નેતૃત્વએ હૈદરાબાદ આવીને કીધું હતું કે આ ચૂંટણીથી હૈદરાબાદ અને તેલંગાનાની અંદર નિઝામશાહીને અટકાવવી છે. નિઝામશાહી એટલે એક પરિવાર, એક પરિવારની પાર્ટી. આઝાદી પહેલાં જ્યારે ક્યારે ભાઈ નિઝામશાહી ત્યાં હતી તો એક પરિવારનું ત્યાં શાસન હતું તેલંગાના ઉપર. આજે પણ એવું છે. તો બે પાર્ટી છે, બંને પાર્ટી એક પરિવારની પાર્ટી છે. ટીઆરએસ છે, ચંદ્રશેખર રાવ એના ચીફ છે, એ જ સીએમ છે, એના દીકરા મિનિસ્ટર છે, એનો ભાણેજ મિનિસ્ટર છે, એના દીકરી અત્યારે એમએલસી છે, પહેલાં એમપી હતા, એમના સગાવાલાઓ જ ત્યાં એમએલએ એમપીસ છે. એવા સમયે ટીઆરએસ અને ઓવૈસીની પાર્ટી, તો બંને ભાઈઓ પાર્ટી ચલાવે છે, એમના સગાવાલાઓ ત્યાં ધારાસભ્યો છે. આ બંને પરિવારમાંથી તેલંગાનાને મુક્ત કરવા માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ત્યાં સંઘર્ષ કરતા હતા. એ સંઘર્ષમાં સહભાગી થવા માટે ભારતીય જનતા પાર્ટીનો પ્રત્યેક કાર્યકર્તા જેને પણ ત્યાં કોઈ જવાબદારી મળી એ ત્યાં ગયા હતા અને બૂથ લેવલના તેલંગાનાના કાર્યકર્તાથી લઈને ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ, ભારતના ગૃહમંત્રી, ભારતીય જનતા પાર્ટીના દેશના નેતા અમિત શાહજી, બધા કાર્ય સાથે મળીને ત્યાં પરિશ્રમ કર્યો છે. અને એ જે માહોલ ઊભો થયો છે એ માહોલના આધારે આજનું જે શરૂઆતના જે રુઝાન છે એના આધારે એવું સ્પષ્ટ થઈ ગયું છે કે ભારતીય જનતા પાર્ટીના હૈદરાબાદની અંદર પણ મોટી પાર્ટી બનવા જઈ રહી છે.
એક રણનીતિના પાઠરૂપે શું, કારણ કે કેન્દ્રીય નેતૃત્વ સીધી રીતે મહાનગરપાલિકાના ચૂંટણીઓમાં આવે, આપને પણ અહીંથી ત્યાં મૂકવામાં આવે, આ શાના માટે મતોનું જે ધ્રુવીકરણ છે એમાં ભાજપને સફળતા મળી છે? કારણ કે ગઈ વખતે 6.5% મતો હતા, આ વખતે એના કરતાં અનેક ઘણા મતો વધવાના છે.
હૈદરાબાદ એ માત્ર એક મહાનગર છે એવું નથી. હૈદરાબાદની જે વસ્તી છે, હૈદરાબાદની વસ્તી લગભગ 1 કરોડથી ઉપરની વસ્તી છે. 75 લાખનું હૈદરાબાદનું વોટિંગ છે, 24 વિધાનસભાની સીટ છે, 5 લોકસભાની સીટ છે. હૈદરાબાદમાં પૂરા ભારતના લોકો એટલે મિની ભારત છે. તો હૈદરાબાદની અંદર ભારતીય જનતા પાર્ટીની તાકાત ખૂબ ઓછી હતી, તાકાતમાં વધારો પણ થાય અને હૈદરાબાદના ઇલેક્શનના માધ્યમથી દક્ષિણ ભારતની અંદર ભારતીય જનતા પાર્ટીના વેવ્સ ઊભા થાય એવો સ્પષ્ટ અમારો મત છે. અને આ હૈદરાબાદના આ ઇલેક્શનથી દક્ષિણ ભારતના જે બાકીના રાજ્યો છે એમાં જ્યારે આવનારા દિવસોમાં ઇલેક્શન આવવાનું છે એ ઇલેક્શનની અંદર પણ ભારતીય જનતા પાર્ટી બુલંદ અવાજ સાથે ત્યાં પણ સારી રીતે હાજરી નોંધાવશે અને હૈદરાબાદમાં સૌથી મોટી પાર્ટી બનશે.
આભાર પ્રદીપસિંહ. ચોક્કસ એવું કહી શકાય કે દક્ષિણ ભારતના પ્રવેશ દ્વારમાં ટકોરો મારીને ભાજપ સમગ્ર દક્ષિણ ભારતને કબજે કરવા નીકળી છે અને એના પરિણામો હવે જોવા મળશે. કેમેરામેન રમેશ ઉડિયા સાથે હિતલ પારેખ, ઝી મીડિયા, ગાંધીનગર.
સમાચારોમાં અત્યારે બસ આટલું. થોડી જ વારમાં જુઓ ફટાફટ ખબરો.